માત્ર 150 રૂપિયામાં અને શુદ્ધ સિંગતેલમાં બનેલી અને કોઈ પણ મિલાવટ વગરની જો તમારે ગુજરાતી થાળી જમવી હોય અને એ પણ અમરેલીમાં બેસ્ટ જગ્યાએ, તો એકવાર વિઝિટ કરજો જય ભવાની ડાઇનિંગ હોલમાં.
બધી રસોઈ માટે પ્યોર સિંગતેલ જ વાપરીએ છીએ, જેનાથી ગુજરાતી ટેસ્ટમાં સિંગતેલ એ સારામાં સારું તેલ હોય છે.
Hi everyone, I come with a new blog, Jai Bhavani Restaurant in the Amreli, most popular restaurant in the Amreli. તો મિત્રો, આજે એક નવા જ વિડીયો સાથે તમને લઈને આવી ગયો છું કે જ્યાં અમરેલીમાં જય ભવાની રેસ્ટોરન્ટ છે, ત્યાં તેમની જે સ્પેશિયલી સાહેબ જે 150 રૂપિયામાં જે અનલિમિટેડ જે ગુજરાતી થાળી છે, એમનો ટેસ્ટ લેવા માટે જસ્ટ ખાલી અમરેલી કે આજુબાજુ નહીં પણ લોકો દૂર દૂરથી આવતા હોય છે. તો આપણે વધારે વાત નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરશું. Let's start the blog.
હા, નમસ્કાર ભાઈ, જય ભવાની ડાઇનિંગ હોલ. અમારા dining hall marketing yard road પર આવેલ છે અને એમનો હું પ્રોપરાઇટર છું, બરાબર છે. અમારી ગુજરાતી અનલિમિટેડ થાળી 150 રૂપિયામાં મળે છે, જેમાં મિષ્ટાન સહિત મળે છે. બધું સિંગતેલમાં બનાવ્યું છે ભાઈ, અને પબ્લિક બહાર બહારથી ક્યાં પણ જગ્યાએથી અમારું સ્પેશિયલ ગુજરાતી જમવા માટે પધારે છે. જે અમારી ભવાની ડાઇનિંગ હોલમાં ડેઈલી ચાર જાતના શાક બનાવીએ છીએ અને ચાર જાતના શાકમાં આજે તમને એ દેખાડવા માગું છું કે અમારી રજવાડી સેવ ટમેટાનું શાક તમને ડેઈલી જોવા મળતું હોય, જે ગરમ મસાલા વગરનું હોય છે, પ્યોર સિંગતેલમાં બનેલું હોય છે અને એટલો ટેસ્ટ સારો હોય છે કે અને ડેઈલી પાછું તમને આ સેવ ટમેટાનું શાક ડેઈલી મળતું હોય છે. જ્યારે અમારું બીજું શાક હોય છે સ્પેશિયલ ગુવાર હોય છે, રજવાડી ગુવાર હોય છે, જેની અંદર કોઈ જાતનો ગરમ મસાલો નાખવામાં નથી આવતો, પ્યોર સિંગતેલ હોય છે અને પંજાબી જેવો ટેસ્ટ આવતો હોય એવો નેચરલ ઓર્ગેનિક ગુવાર હોય છે. હા, અમારો ડેઈલી કઠોળ હોય જ છે, એમાં ચણા મસાલાનું શાક બનાવ્યું છે. પણ ચણા મસાલા કેવા હોય તમને આજ દેખાડવા માંગુ છું અને કેવી ક્વોન્ટિટી હોય છે. એકદમ તમે જુઓ, ફૂલ ગ્રેવીવાળા ચણા મસાલા હોય છે, બરાબર છે. એની અંદર કોઈ ગરમ મસાલો નથી હોતો અને ચણા જોઈને જ એમ થાય કે આપણે જમવાનું મન થાય એવા ચણા મસાલા હોય છે. અમારું ચોથું શાક હોય છે રસાવાળા બટેટાનું શાક હોય છે, જે તમે જોઈ શકો છો કે કેટલી સારી ક્વોલિટીનું હોય છે, એની અંદર ગ્રેવી કેવી સારી હોય છે. અને એકવાર બટેટાનું શાક ટેસ્ટ કરો અને તમારે કાયમી અમારી ત્યાં જમવા આવવું પડે એવો સારો અમારો આ ચોથું શાક હોય છે, જે રસાવાળા બટેટાનું શાક ડેઈલી તમને મળશે. જે અમારા દાળ ભાત હોય છે, એમાં દાળ ભાતમાં અમે સ્પેશિયલ બાસમતી ભાત વાપરતા હોઈએ છીએ. 150 રૂપિયામાં એ બાસમતી ભાત અને સારી ક્વોલિટીના એક એક દાણો ખુલ્લો હોતો હોય છે. તમે જોઈ શકો છો કે કેવી રીતે અમે ભાત યુઝ કરીએ છીએ, કેવા ભાત સારા આપીએ છીએ. હવે અમારી જે દાળ હોય છે, ગુજરાતી દાળ હોય છે, એ એકદમ મસ્ત દાળ હોય છે, જેની અંદર અમે કોઈ દિવસ આંબલી કે લીંબુના ફૂલ નથી વાપરતા અને પ્યોર મઢીની જ દાળ હોય છે. અને એકદમ ગરમા ગરમ, જે તમે ક્વોલિટી જોઈ શકો છો, એવી સારી ક્વોલિટીની દાળ તમને ડેઈલી જોવા મળશે અને ડેઈલી તમને જમવા મળશે. જે અમારી છાશ હોય છે એ ઘોળવામાંથી, દહીંમાંથી સ્પેશિયલ બનેલી હોય છે અને કેટલી સારી ને કેટલી ઘાટી હોય છે એ તમે જોઈ શકો છો. જમવામાં અમે સ્પેશિયલ દહીંમાંથી બનાવેલી છાશ ઘોળવું એ રીતે જ અમે છાશ આપીએ છીએ. જ્યારે અમારા થાળી સાથે અમે જે મિષ્ટાનમાં લાડુ આપીએ છીએ એ ક્વોન્ટિટીમાં ડેલી એટલા બોક્સ ખાલી કરીએ છીએ અને એકદમ તાજા હોય છે અને ડેલી બનાવેલા, અમે જાતે જ બનાવેલા લાડુ હોય છે. લાડુની ક્વોલિટી હોય છે એ દૂર દૂરથી સ્પેશિયલ અમારા લાડુ ખાવા માટે જ આવે છે અને જે અમે જાતે બનાવેલા હોય છે. અને એની સ્પેશિયાલિટી એ છે, એકદમ નેચરલ લાડુ બનાવી છે, જે ક્વોલિટી વાઇઝ બહુ સારા હોય છે અને પબ્લિકને બહુ ભાવતા હોય છે. જે અમે પોતે બનાવી, જાતે બનાવીને લાડુ ફ્રેશ ડેઈલીના રોજે રોજના લાડુ આપવામાં આવે છે. ડાઇનિંગ હોલમાં રસોઈ માટે કયું તેલ વાપરીએ? તો કે અમે પ્યોર સિંગ તેલ વાપરીએ છીએ અને એમાંય અમારે કાળુભાઈ ભંડેરીનું 11નું સિંગ તેલ બહુ સારું સિંગ તેલ હોય છે, બરાબર છે. એ જ અમે બધી રસોઈ માટે પ્યોર સિંગ તેલ જ વાપરીએ છીએ, જેનાથી ગુજરાતી ટેસ્ટમાં સિંગ તેલ એ સારામાં સારું તેલ હોય છે અને એ જ અમારે વાપરવામાં આવે છે. એ અમારી અત્યારે સ્પેશિયલ ફુલકા રોટલી, બરાબર છે. ફુલકા રોટલી ઘર જેવી જ બનતી હોય છે અને એવી સ્ટાઇલથી જ બનાવી છે જે ઘરે ઘરે બનતી હોય એવી જ ફુલકા રોટલી અમે ગ્રાહકોને આપીએ છીએ કે જેનાથી એવો અહેસાસ થાય કે અમે ઘર કરતાંય વિશેષ જમીએ છીએ. અને એ જ રીતે એ સ્ટાઇલથી અમારી ફૂલે છે જે રોટલી, અને એક એક રોટલી અમે ટુકડા ઘઉંની સરસ ક્વોલિટીની બનાવી છે અને ગ્રાહકોને આપીએ છીએ. આજે અમારે જય ભવાની ડાઇનિંગ હોલમાં અનલિમિટેડ ફૂલ થાળી છે, તો કે એમાં ચાર જાતના શાક છે, દાળ ભાત, મિષ્ટાનમાં લાડુ છે, ઓર્ગેનિક ગોળ છે, ફુલકા રોટલી છે, પાપડ છે, છાશ છે. આ બધું 150 રૂપિયામાં અનલિમિટેડ છે અને જે ફુલકા રોટલી આપવામાં આવે છે. આ અમારો બેન્ક્વેટ હોલ છે, જે બેન્ક્વેટ હોલમાં તમારે શુભ પ્રસંગ જેવી કે સગાઈ છે, રિસેપ્શન છે, કોઈ નાના મોટા શુભ પ્રસંગો માટે અમે બેન્ક્વેટ હોલ ભાડે આપીએ છીએ. કેટરિંગ કામ પણ કરી આપીએ છીએ અને કોઈ કોન્ફરન્સ મિટિંગ હોય છે એટલા માટે અમે ભાડે કોન્ફરન્સ માટે આપીએ છીએ. અને બેન્ક્વેટ હોલનું જે કેપેસિટી 150 આજુબાજુ હોય છે અને તેમાં અમે કેટરિંગ કરી શકીએ છીએ અને કરી આપીએ છીએ.
બધા એકવાર અવશ્ય જય ભવાની ડાઇનિંગ હોલમાં વિઝિટ કરજો. અહીંયાની કોઈ પણ વસ્તુમાં ગરમ મસાલો કે એવું કાંઈ ઉપયોગ કરવામાં આવતું નથી અને બધી વસ્તુ નેચરલ ઉપયોગ કરવામાં આવે છે.
હું અહીંયા ઘણા ટાઈમથી જમવા આવું છું, તમારું ઓનેસ્ટ રિવ્યૂ આપું છું. અહીંયા બધી વસ્તુ એકદમ સારી અને ટેસ્ટફુલ હોય છે, તો એકવાર બધા અવશ્ય વિઝિટ કરજો જય ભવાની ડાઇનિંગ હોલમાં.
હા, જુનાગઢથી આવે છે અમે. અહીંયા ભવાનીમાં ખાસ જમવા માટે આવીએ સ્પેશિયલ અમે. ને બાયપાસ છે ને, સિટીમાં ચાઈને સિટીમાં થઈને આવીએ જમવા માટે ખાસ. ટેસ્ટ બહુ હાઈ ક્લાસ છે જમવાનો.
આજ જવાનું તો વાડીએ, પણ વાડીએ પછી બંધ રાખ્યું જવાનું. એમ થયું કે ભાઈ ભવાનીમાં આપણે જમતા જઈએ, બહુ મજા આવે છે. એટલે વાડીએ જવાનું બંધ રાખ્યું, ભવાનીમાં જમવાનું દાળ, શાક, રોટી, લાડુ, દાળ ભાત બહુ સ્વાદ ને બહુ સારું, બહુ મજા આવે એકદમ જમવાનું. એટલે એમ થયું કે આજ ભવાનીમાં જમતા જાય, વાડીનો પ્રોગ્રામ કેન્સલ રાખ્યો.
અમે અહીંયા અમરેલી જ રહીએ છીએ અને અમરેલીમાં આ ભવાનીનું ડાઇનિંગ હોલ છે, જ્યાં અમે ઘણી વખત જમવા આવીએ છીએ અને એમનું જમવાનું ઘણું સરસ હોય છે, સ્વાદિષ્ટ અને સિંગતેલના અંદર અને કોઈ મરી મસાલા કે આ તે એવું બધું નહીં વધારે પડતું, માફકસર આપણે ઘરનું જેમ જમીએ એમ આ જમવાનું હોય છે.
Audio Jungle.